પારડીના ગોઈમા ગામે 2 હાઇવા ટ્રક અને 2 જેસીબી સહિત રૂ. 80 લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે કબજે કર્યા. ગેરકાયદેસર માટી ખનન થતું હોવાના વિડીયો ફરિયાદ ઉઠતા ખાણ ખનીજ વિભાગે રેડ કરતા ફફડાટ. ખોદકામ કરતા લલિત આહિર સહિત અન્ય એક ગોઈમાના અગ્રણીનું નામ બહાર આવ્યું. પારડીમાં ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરતા ગેરકાયદેસર માટી ખનન સામે રેડ કરતા ફફડાટ વ્યાપી ગયો હતો. પારડી તાલુકાના ગોઈમા ગામે વાઘઈ ફળિયા ખાતે ખાણ ખનીજ વિભાગે ખનીજ ચોરી ઝડપી પાડી હતી. ગેરકાયદેસર માટી ખનન થતું હોવાના વિડીયો સાથે ફરિયાદ ઉઠતા ખાણ ખનીજ વિભાગની ટીમે કાર્યવાહી કરી હતી. ખાણ ખનીજ વિભાગે 2 હાઇવા ટ્રક અને 2 જેસીબી મશીન સહિત રૂ. 80 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં ખોદકામ કરતા લલિત આહિર સહિત અન્ય એક ગોઈમાના અગ્રણીનું નામ બહાર આવ્યું હતું. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.